વિશ્વ ધ્યાન દિવસ નિમિત્તે સરદારબાગ છોટાઉદેપુર ખાતે ધ્યાન ધ્યાન યોગ શિબિર યોજાઈ આપણા દેશના લોકલાડી અને ગુજરાતના પનોતા પુત્ર માનનીય વડાપ્રધાનશ્રીના પ્રયાસોથી સમગ્ર વિશ્વમાં તારીખ એકવીસમી જૂનના દિવસને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવવામાં આવે છે જેના ભાગરૂપે રમતગમત વિભાગ હેઠળ ગુજરાત રાજ્ય યોગ બોર્ડની રચના કરવામાં આવેલી છે જેનો હેતુ સમગ્ર ગુજરાતમાં લોકો નિરોગી રહે અને રાજ્યના દરેક નાગરિકને સ્વસ્થ જીવનશૈલી અને નિરોગી જીવન જીવવા માટે પ્રોત્સાહિત કરવાનો છે સંયુક્ત રાષ્ટ્ર દ્વારા એકવીસમી ડિસેમ્બરને વિશ્વ ધ્યાન દિવસ તરીકે ઘોષિત કરવામાં આવેલ છે જે સંદર્ભે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા હિમાલયન ધ્યાય યોગ પરિવાર વડોદરાના સહયોગથી આજ રોજ તારીખ એકવીસમી ડિસેમ્બર બે હજાર ચોવીસના શનિવારે સવારે સાતથી નવ બાગ છોટાઉદેપુર ખાતે ધ્યાન યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું આ યોગ શિબિરનો હેતુ લોકોના માનસિક અને શારીરિક સ્વાસ્થ્યની સાથે સાથે આવનાર પેઢીમાં યોગ અંગેની જાગૃતતા આવે અને લોકો યોગ કરતા થાય તે માટેનો છે આ પ્રસંગે છોટાઉદ મહિલા પોલીસ મથકના પીએસઆઈ એસ એસ પટેલ આચાર્ય હિમાલયન સમર્પણ મેડિટેશન વડોદરાના જીતેન્દ્ર પટેલ હિમાલયન સમર્પણ મેડિટેશન વડોદરા સાઉથ ગુજરાત જર્નલ સંકુલના સભ્ય પટેલ સમર્પણ મેડિટેશન વડોદરાના પૂર્વ આચાર્ય વડોદરાના વંદનાબેન એસએફ હાઈસ્કૂલના બાળકોને ટ્રેનિંગ આપતા અશ્વિનભાઈ દેસાઈ જિલ્લા પ્રોગ્રામ ઓફિસર ક્રિષ્નાબેન પટેલ છોટાઉદર નગરપાલિકાના પૂર્વ પ્રમુખ નેહાબેન જયસ્વાલ તેમજ હોમગાર્ડ જવાનો છોટાઉદૂર નગરના યોગ સાથે જોડાયેલા યોગ સાધકો તેમજ વિવિધ શાળાના બાળકો ઉપસ્થિત રહ્યા હતા આવો સાંભળીએ આ અંગે આચાર્ય હિમાલયન સમર્પણના મેડિટેશન વડોદરાના વંદનાબેન શું કહી રહ્યા છે સાંભળો વિશ્વ ધ્યાન દિવસ નિમિત્તે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા છોટાઉદેપુરમાં વિશ્વ ધ્યાન દિવસ ઉજવવામાં આવ્યો અને ખૂબ મોટી સંખ્યામાં બધાએ લાભ લીધો અને આવું નવું એક દિવસ નહીં પણ આપણે રોજે રોજ ધ્યાન કરીએ અને રોજે રોજ બધા નિરોગી રહે આપણા માનનીય વડાપ્રધાન સાહેબનું સ્વપ્ન છે કે હર ઘર યોગ હર ઘરની રોગ તો આપને એ સ્વપ્નને પણ પૂર્ણ કરીએ અને આપણે રોજ યોગ કરીએ યોગમાં જોડાઈએ ગુજરાત રાજ્ય યોગ વોર્ડ દ્વારા બધી જગ્યાએ યોગ ક્લાસ ચાલે જ છે નિઃશુલ્ક રીતે તો એ નિઃશુલ્ક યોગમાં આપણે જઈએ અને આપણે ટ્રેનર બનીએ ટ્રેનર બન્યા પછી આપણે સાધકોને રોજ યોગ કરાવીએ એ જ રીતે ધ્યાન માટે પણ સમર્પણમાંથી આવ્યા છે અને એ લોકોએ પણ બહુ સરસ ધ્યાન કરાવ્યું છે તો આપણે એ રોજ હર રોજ ધ્યાન કરીને આપની જાતને નિરોગી બનાવીએ અને સ્ટ્રેસમાંથી દૂર થયા અત્યારે દરેક વ્યક્તિને એવી જરૂર છે કે આપને બધાને કંઈક ને કંઈક તો ટેન્શન હોય છે જ તો એ ટેન્શનમાંથી મુક્ત થવા માટે આપણે રોજ યોગ અને મેડિટેશન કરી અને આપની જાતને પોતાને નિરોગી રાખીએ